દેશી દારૂના મુદ્દે ભાજપના ધારાસભ્ય પી કે પરમારનો ઘેરાવ. પ્રવેશોત્સવ માટે ધારાસભ્ય પહોંચ્યા હતા પાટડીના ઓડુ ગામે, જ્યાં ગામની મહિલાઓએ ધારાસભ્ય પી કે પરમારને ઉગ્ર રજૂઆત કરી. ગામમાં દેશી દારૂનું બેફામ વેચાણ થતું હોવાનો પણ મહિલાઓએ આરોપ લગાવ્યો. સુરેન્દ્રનગરના પોલીસ વડાને રજૂઆત કરીશ તેવી વાત ધારાસભ્યએ કરી છે. પોલીસ પકડે તો કોઈએ ભલામણ ન કરવી તેવી પણ વાત ધારાસભ્યએ કરી છે. દેશી દારૂને લઈ ભાજપના ધારાસભ્યનો ઘેરાવ મહિલાઓએ કર્યો હતો.
જે રીતે મહિલાઓએ વાત કરી એ પ્રકારે દારૂ પી અને યુવા ધન એ બરબાદ થઈ રહ્યું છે એની પણ વાત કરી છે. ત્યારે ગામ આગેવાનોને પણ વિનંતી કરું છું અને જે દારૂ પીતા હોય, પીવડાવતા હોય કે પછી વેચતા હોય એ તમામને જાહેરમાં હું કહું છું કે આજે જ હું એસપીને દારૂ બંધ કરાવવા માટેની વાત કરું છું અને એની અંદર મહેરબાની કરી કોઈનો યુવાન ભાઈ હોય, દીકરો હોય, મહેરબાની કરીને પીધેલી હાલતમાં હોય પોલીસ સ્ટેશને લઈ જાય તો એને છોડાવવા માટેનો કોઈ પ્રયત્ન ના કરતા, એટલી હું તમને પણ વિનંતી કરું છું. કારણ કે આપણી પણ જવાબદારી છે. કારણ કે જે આ બહેનો એ વિધવા બને છે એની પાછળનું જો કોઈ કારણ હોય તો યુવા ધન એ આ દારૂના રવાડે ચડે, એના અંદરના જે કિડનીથી માંડી કરી એની જે દારૂના કારણે એ ગંભીર બીમારીઓ થાય અને યુવા અવસ્થે એનું મોત થાય, આવા પ્રકારની પરિસ્થિતિ આપણે બધા જોઈ રહ્યા છીએ.
તો સુરેન્દ્રનગરમાં જ્યારે પ્રવેશોત્સવ શાળાનો યોજાયો હતો, જેમાં ધારાસભ્ય પહોંચ્યા હતા, ત્યાં મહિલાઓએ ધારાસભ્ય પી કે પરમારનો ઘેરાવ કર્યો અને ગામમાં બેફામ રીતે દેશી દારૂ વેચાતો હોવાની મહિલાઓએ ઉગ્ર રજૂઆત કરી હતી. તો બીજી તરફ ધારાસભ્યએ કહ્યું હતું કે પોલીસ વડાને રજૂઆત કરવામાં આવશે અને તપાસ કરવામાં આવશે. સાથે જ તેમણે કહ્યું કે જો કોઈ પણ દારૂ પીધેલી વ્યક્તિ હોય, પીતી હોય કે પીવડાવતી હોય તેવી વ્યક્તિએ ભલામણ કરવા માટે ફોન ન કરવો, પોલીસ પકડે તો ભલામણ કરવા માટે ફોન ન કરવાની પણ ધારાસભ્યએ વાત કરી. તો જે વિડીયો છે સુરેન્દ્રનગરનો, આ વિડીયો છે સુરેન્દ્રનગરમાં જ્યારે પ્રવેશોત્સવમાં ભાગ લેવા માટે ધારાસભ્ય પહોંચ્યા હતા ત્યારે મહિલાઓએ ઉગ્ર રજૂઆત ધારાસભ્યને કરી હતી. દેશી દારૂ મુદ્દે ભાજપના ધારાસભ્ય પી કે પરમારનો મહિલાઓએ ઘેરાવ કર્યો અને તેમણે કહ્યું કે ગામમાં બેફામપણે જે દેશી દારૂ છે તેનો વેપલો ચાલે છે, તેનું વેચાણ ચાલે છે, ત્યારે ગામની મહિલાઓએ ધારાસભ્ય પી કે પરમારને ઉગ્ર રજૂઆત કરી.